નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ભારતીય પોસ્ટ ઓફિસની અંદર ડાક સેવક પોસ્ટ માટે ટોટલ ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જગ્યાઓ પર ધોરણ દસ પાસ પાસ માટે ભરતી જાહેર થયેલ છે. તો આ વિડીયોમાં હું તમને આ ભરતીની તમામ માહિતી આપવાનો છું. માટે આ વિડીયોને લાઇક ન કરેલો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલની અંદર નવા હોય અને આવા ઉપયોગી વીડિયો મેળવવા માંગતા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ આપણે જે સંપૂર્ણ પ્રોસેસ આવે એ પ્રોસેસ આપણે જાણી લઈએ કે આ ભરતીની પ્રોસેસ કઈ રીતે રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ભરતીની પ્રોસેસ માટે હું તમને લાસ્ટમાં જે ડોક્યુમેન્ટ કહું એ બધા ડોક્યુમેન્ટ લઈ અને તમારે એક ઓનલાઈન ફોર્મ આની જે વેબસાઇટ છે તેની પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જ્યારે તમારું ઓનલાઈન ફોર્મ ભરાઈ જશે એટલે તમારે સ્ટેપ ટુ એટલે કે તમારું મેરિટ ઉપર સિલેક્શન થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પહેલી વહેલી એવી ભરતી છે કે જે ભરતી અંદર કોઈ પણ પ્રકારની એક્ઝામ નહીં આવે, બરાબર? કોઈ પણ પ્રકારની તમારી એક્ઝામ આ ભરતી અંદર આવવાની નથી. તમારે ધોરણ દસની અંદર જેટલી પણ ટકાવારી હશે એ ટકાવારી ઉપર તમારું મેરિટ બનશે અને એ મેરિટ ઉપર તમને સિલેક્શન કરવામાં આવશે. ધારો કે તમારે નેવું ટકા અથવા તો પંચાણું ટકા હોય તો તમને મેરિટની અંદર સિલેક્શન થવાનો ચાન્સ વધારે છે. તો આ સો સો ટકા જે ભરતી છે તે મેરિટ ઉપર આધારિત ભરતી છે. હવે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોના એવા મને મેસેજ હતા કે આ મેરિટ ઉપર ભરતી છે તો અમારું મેરિટ અંદર નામ આવે કે ન આવે, કે એમ કે ભાઈ અમારે ટકા ઓછા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે હમણાં ત્રણ કે ચાર વખતથી પોસ્ટ ઓફિસની જે ભરતી આવી એની અંદર જે હાઈએસ્ટ ટકાવારીવાળા લોકો હતા, જે વિદ્યાર્થીઓ હતા, એ ઓલરેડી સિલેક્શન થઈ ગયેલા છે. તો આની અંદર જે છે ને આ વર્ષે જેને હાઈએસ્ટ છે ને તેનો પહેલા ચાન્સ છે અને પછી જે છે એ છેલ્લા લો વાળા હશે તેનો ચાન્સ રહેશે. એટલે જો તમારે ભરવું હોય તો તમે ભરી શકો છો. આની આની માટેની જે ઓનલાઈન ફીસ રહેશે તો ફક્ત ને ફક્ત સો રૂપિયા છે. તો જો તમારે કોઈ પણ પ્રકારનો ચાન્સ મારવો હોય તો તમે આની માટેનો ફોર્મ ભરી શકો છો. મેરિટમાં તમારું સિલેક્શન થઈ જાય પછી તમારું એની પછીનું સ્ટેપ આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જેની અંદર તમે જે કાંઈ ડોક્યુમેન્ટ ધોરણ દસ અને જે તમારા જાતિનો દાખલો, નોન ક્રિમિનલ ને એવું બધું હોય, કમ્પ્યુટરનું સર્ટિફિકેટ, એ બધું વેરિફિકેશન માટે આવશે. ત્યારબાદ તમારી પોસ્ટ ઓફિસની ફાળવણી થશે અને પછી તમને નોકરી ઉપર હાજર કરી દેવામાં આવશે. હવે પોસ્ટ ઓફિસ છે ને, તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરો ને ત્યારે તમારે સિલેક્ટ કરવાના આવશે. તમે જે ગામ, જે સિટીમાં રહેતા હોય તે પોસ્ટ ઓફિસ તમે સિલેક્ટ કરી શકો. જો ત્યાં જગ્યા ખાલી ન હોય તો તમે બીજી પોસ્ટ ઓફિસ પણ સિલેક્ટ કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ જગ્યાની. તો આની માટેની જે જગ્યા છે તે જગ્યાનું નામ છે ગ્રામીણ ડાક સેવક એટલે કે gds. આની માટેના ફોર્મ ભરાવાના ચાલુ થવાના છે. લાયકાતની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આની માટેની જે લાયકાત છે તે ધોરણ દસ પાસ છે. ધોરણ દસ પાસની અંદર મેથ અને ઇંગ્લિશ એ તમારે કમ્પલસરી વિષય તરીકે હોવા જોઈએ.
પ્લસ તમને કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, પ્લસ તમને સાયકલ કરતા આવડવી જોઈએ અને તમને જે છે એ એની માટેની જે કામગીરી આવે તે તમને કરતા આવડવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જે છે ને કમ્પ્યુટરનું નોલેજ જો તમારી પાસે ન હોય, જો તમારી પાસે સીસીસીનું સર્ટિફિકેટ ન હોય તો સીસીસીનું સર્ટિફિકેટ કઢાવી નાખજો, કેમ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે માંગશે. ઓનલાઈન ફોર્મ ભરવામાં નહીં જોવે, પણ એ સર્ટિફિકેટ એવું જોઈશે કે આ ભરતી આવી ને એની પહેલાંની તારીખનું, એની પહેલાંનું કમ્પ્લીટ થયેલું જોઈશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરી ટોટલ જગ્યાની. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અલગ અલગ ઓગણચાલીસ સ્ટેટની અંદર ટોટલ જે છે ભરતી આવેલી છે, જેની અંદર મેં તમને કીધું એમ ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જગ્યા માટેની આ ભરતી બહાર પડેલી છે. જેની અંદર આપણે ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની આપણને ટોટલ બે હજાર ચોત્રીસ જગ્યા ઉપર આ ભરતી બહાર પડેલી છે, જેમાં જનરલ માટેની અહીંયા આપેલી છે, O B C, S C, S T, E W S, physical handicap, A B C D અને ઈ એની તમને અહીંયા આપેલી છે. એવું લાગે તો આનો સ્ક્રીનશોટ લઈ લેજો. હવે વિદ્યાર્થી મિત્રો, આની માટેના ફોર્મ પંદર સાત બે હજાર ચોવીસથી પાંચ આઠ બે હજાર ચોવીસ સુધી આની માટેના ફોર્મ ભરાશે. જો ફોર્મ અંદર કોઈ પણ પ્રકારનો સુધારો વધારો હોય અને સુધારો વધારો કરવા માંગતા હોય તો છ આઠ બે હજાર ચોવીસથી આઠ આઠ બે હજાર ચોવીસ આ બે દિવસ માટે તમે આની માટેના સુધારાના ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે પગાર ધોરણની વાત કરીએ તો જે બા બ્રાન્ચ પોસ્ટ મેનેજર છે તેની માટેનો જે પગાર છે તે બાર હજારથી લઈ અને ઓગણત્રીસ હજાર ત્રણસો એંશી. પછી આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમેન અને ડાક સેવક માટેનો પગાર છે તે દસ હજાર સ્ટાર્ટિંગ અને ચોવીસ હજાર ચારસો સિત્તેર રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ઉંમર મર્યાદાની, તો આની માટે મિનિમમ એજ છે તે અઢાર વર્ષ છે અને મેક્સિમમ એજ છે તે ચાલીસ વર્ષ છે. તો અઢારથી ચાલીસ સુધીના ભરી શકે. તેમજ કોઈ પણ વ્યક્તિ એસસી અને એસટી કાસ્ટથી બિલોંગ કરતા હોય તો પાંચ વર્ષની, ઓબીસી માટે ત્રણ વર્ષ ત્રણ વર્ષની, ઈડબ્લ્યુએસ માટે કોઈ પણ રિલેક્સેશન નથી, ફિઝિકલ હેન્ડીકેપ માટે દસ વર્ષની, ફિઝિકલ હેન્ડીકેપ પ્લસ ઓબીસી તો તેર વર્ષની, physical handicap plus S C S T તો પંદર વર્ષની છૂટછાટ મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ડોક્યુમેન્ટની, તો આની માટેના જે ડોક્યુમેન્ટ જોશે તે દસમાની માર્કશીટ જોઈશે, આધાર કાર્ડ જોઈશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે અને તમારે એક સાઇન કરવાની રહેશે. આટલા ડોક્યુમેન્ટ આની માટેના જોઈશે. I hope તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો હશે. જો તમને કંઈ પણ ડાઉટ હોય તો અમારી જે કોમેન્ટ બોક્સ છે, કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો, અથવા તો અમારો WhatsApp નંબર તમને અહીં આપી દઉં છું, ત્રાણું તેર એકતાલીસ ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર, આ નંબર ઉપર અમને કોન્ટેક્ટ કરી લેવો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.